સુરતનો શખ્સ સસ્તામાં સોનાનું બિસ્કિટ લેવા જતા છેતરપિંડીનો ભોગ બન્યો. પોલીસે 1.12 કરોડની ફેક કરન્સી સાથે નવને દબોચ્યા. વલસાડ એલસીબી પોલીસે છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે 41.45 લાખનો મુદ્દામાલ અને 1.12 કરોડથી વધુની ચિલ્ડ્રન બેંકની નકલી નોટો સાથે નવ આરોપીને ઝડપી પાડ્યા છે. આ ગેંગ સસ્તામાં સોનું અપાવવાની લાલચ આપીને સોનું ખરીદનારને નકલી સોનું અને નકલી નોટ પધરાવી દેતી હતી. સુરતનો શખ્સ સસ્તામાં સોનાનું બિસ્કિટ લેવા જતા છેતરપિંડીનો ભોગ બન્યો હતો, જે બાદ વલસાડ એલસીબીની ટીમે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કરીને ગેંગને ઝડપી પાડી હતી. ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોટલ એમ્પાયરના પાર્કિંગમાં આરોપીઓએ એક વ્યક્તિને સસ્તા ભાવે સોનાનું બિસ્કિટ આપવાની લાલચ આપી 9.80 લાખની છેતરપિંડી આચરી હતી. આરોપીઓએ પૂર્વ આયોજન મુજબ ફરિયાદીને વ્હાઇટ વેન્યુ કારમાં બેસાડી સોનાનું બિસ્કિટ બતાવી રોકડ રકમ પડાવી હતી. એક આરોપીએ આખી વર્દી પહેરી પોલીસ તરીકે ખોટી ઓળખ આપી ફરિયાદીને ગેરમાર્ગે દોર્યો હતો. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ અને રૂરલ પીઆઈ ભાવિક જીત્યાની ટીમે ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. કોન્સ્ટેબલ તેજપાલસિંહ સિસોદિયાની બાતમીના આધારે હુસેનભાઈ મલિક, મામદ ઇસ્માઇલ સુમરા, અબ્દુલ હનાન અબ્દુર રહેમાન, ઝુબેર ઝાખરા, અબ્દુલ જુમાભાઈ, સુરજ ગુપ્તા, મામદ ચનેસર સુમરા, મુસ્તાક નોટિયાર અને ઇરફાન વાઘેલાને ઝડપી પાડવામાં આવ્યા છે. પૂછપરછમાં આરોપીઓએ 12 લાખના સોદામાં 9.80 લાખની છેતરપિંડી કરી હોવાની કબૂલાત કરી છે. તમામ આરોપીઓને કાયદેસરની કાર્યવાહી માટે ડુંગરી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. આ કાર્યવાહીથી વલસાડ એલસીબીએ મોટા છેતરપિંડીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.